Hello guys, good morning. સવાર સવારમાં આવ્યા છે મસ્તન વ્લોગની અંદર. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં તો ગંઠાન બંઠા બધું વારી જોડીને ચોખ્ખું કર્યું, પણ આ શું યાર, વહરાજમાં તો અહીં ગંઠા મારા બગડી એ થઈ ગયા છે, બધા ગંઠા બગડી ગયા છે. હવે કરવાના શું હે? અડધા પલ્લી ગયા, અડધા કોવાઈ ગયા, એવું થઈ ગયું છે. જો તો ખરા, કારા ડબ્બર જેવા થઈ ગયા. આ અડધી તો ઉધેવાઈ ખાઈ ગઈ છે. જો જબરજસ્ત ખતરનાક ગંઠા થઈ ગયા. મેં તો આખું ચોમાસું એમના હાંસવી હાંસવીને રાખ્યા હતા, પણ શું કરવું હવે, તો કોવાઈ એટલે થઈ ગયા. દઈ જાય ચમનું પાણીમાં ઘૂસી ગયું, ખબર જ નહીં પડતી યાર. હવે આવું ને આવું થાય છે, શું કરવાનું? અહીં ગંઠા તો બધા કોવાઈ કોવાઈ એ થઈ ગયા. હવે કરીએ શું આપણે? તો અત્યારે તો અહીંયા બધું મેં સાફ કર્યું છે. જો આ બધું ફરી નવેસરથી ગોઠવા માટે. અને આ જો એને ઉદ્યોગ સડી ગયા, પેલાને ઉદ્યોગ સડી જશે. આ અડધો કોવાઈ ગયો હા, પેલો આખો કોવાઈ ગયો, હજી ભેનો બધે પેલો એવો થઈ ગયો હા, આ કોરે એવા થઈ ગયા. એટલે ચારે કોરા એવા ને એવા જ છે બધા ગંઠા. અને પેલા તો કશા કોમના જ નહીં, એ ઢગલો કર્યો ને એ તો બધા કોવાઈ ગયા. અને હું અમે પડ્યા ને એ થોડાક થોડાક હારા હા, એ ખાલી ડોબો ખાય, બાકી તો શું બધા ગંઠા હા ને એકદમ કોવાઈને કમ્પ્લીટ થઈ ગયા. ખબર નહીં યાર, મેં તો તાડપત્રી મસ્ત મારી હતી નવી ધાકોર, આઠસો નવસો રૂપિયાની લાવ્યો હતો, પણ એ કોમ ના કરી. આ રહી જો, બતાવો, આ જો જો કેટલી બધી જાડી છે, હજુ એના અસર નહીં થઈ. ખબર નહીં મારું હારું હેન ચમનું થયું ચમનું નહીં. મારું બધું ગંઠા બધા કોઈ નાખ્યા, પાણી પહેરી ગયું અંદર અને ગંઠા બધા કોઈ નાખ્યા. કરવાનું શું હવે? તો જેમ તેમ તો ચોમાસું નીકળી ગયું અને જેમ તેમ મતલબ ગંઠા હારા હારા હતા એ પાડીને ખવડાયા, બાકીના અહીં પડ્યા છે કારા ડબર થઈ ગયેલા. જો ગંઠા બગડીને ફૂસ થઈ ગયા, કારા ડબર. આ જો કારા મેશ થઈ ગયા. આ હજુ તો આ ભેનું હજુ, અને આ ભેનો ભેનો બધ રાખશે. હજુ હજુ પાણી હુકાવાનું નામ નહીં દેતું, ખબર નહીં હવે ચારે હુકાય એ હવે જોવું પડે, બરાબર છે. તો મિત્રો અહીંયા ગંઠા આપણે ગોઠવવાના છે, બીજા નવા લાવ્યો છું ચંદર પંદર હજારના બીજા ભરી નવી સિઝનમાં, કારણ કે અત્યારે ડોંગરની સિઝન અત્યારે ચાલુ જ છે વહરાજના ટાઈમે, કારણ કે વહરાજ પડ્યો ને પછી કાપવાની ચાલુ હતી. એ હવે નવા સિઝનના ગંઠા આવી ગયા છે, તો એ ગોઠવવાના છે. આ જૂના મેં કાઢ્યા, પલ્લીને ઠૂસ થઈ ગયા હતા, બગડી ગયા હતા ગંઠા, બધાએ કોવાઈ ગયા હતા, બરાબર છે. તો હવે નવા ગોઠવવાના છે, એ આપણે ગોઠવીવાના. તો આ લગીને વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હું એકલો જ ગોઠવનારો છું, હા, બીજા કોઈ માણસ નહીં. અને બીજા મળશે આવે તો સચિનના રોહન બે આવે, બાકી તો કોઈ આવે એવું લાગતું નહીં. બાકી આપણે એકલા ગોઠવવાના છે ગંઠા. તો ચલો આપણે એ ગોઠવવાનું ચાલુ કરીએ, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે.
તો મિત્રો, અહીંયા કચરો હતો એ બધો લગાડ્યો છે અને પાટિયા ને બાટિયા કાઢવાનું ચાલુ કરી દીધું છે. હું સચિન બે બાટસી પડ્યા છે. તો પાટિયું મોટું હતું એ સારું હતું એ સાઈડમાં કર્યું ફટાફટ, કારણ કે વિડીયો મેં થોડો ફાસ્ટ કર્યો એટલે થોડો આપણો સમય બચે, બરાબર છે. તમે જોઈ શકો છો અહીંયા પાટિયા બાટિયા હલાઈ નાખે. હજુ તો બે પાટિયા ખરાબ જેવા પડી જશે અંદર. અને જોઈ શકો છો જબરજસ્ત સીન જોવા મળી જશે અહીંયા, બરાબર છે. મિત્રો, મજા આવશે અહીંયા, કારણ કે જો આ કંઈક નીકળ્યું, હા, જાત જાતનું જોવા મળી જાય અંદર. લોખંડની પટ્ટી હતી એ નીકળી હતી અને તરીએ લાકડો ઢગલો પડ્યો છે, એ પણ મારા સાઈડમાં કરવા પડશે, કારણ કે ઘણો ટાઈમ લાગવાનો છે આમાં. એટલે થોડો વિડીયો ફાસ્ટ કરીએ ને. અને સોલી આવે છે રડતી રડતી, જો શેઠ બરાડા પાડતી પાડતી આવે છે, એકલી ને એકલી નાઠી છે અહીંયા મમ્મીને પપ્પાને શોધવા. અહીંયા જો જબરજસ્ત
સીધા સીતાર પપ્પા આયા તે જો.
અહીંયા આવી રહી છે સોલી.
ડેડ પપ્પા આયા.
ઉડેલી.
એ આયા તે જો સીતાર પપ્પા જો.
તો મિત્રો, વિડીયો ઘણો લાંબો થઈ જવાનો છે અને આપણે એટલું બધું પેલે નહીં કરવાના, એટલે આવતા વિડીયોની અંદર આપણે બતાવીશું ગંન્ઠા ગોઠવ્યા કેવી રીતના, એ બધું જોવા મળશે આવતા વિડીયો.
એટલે વિડીયો ઉતારતા ઉતારતા જો.